આજરોજ ક્વોરી ઉદ્યોગ છેલ્લા પંદર દિવસથી બંધ છે, ત્યારે આ ક્વોરી ઉદ્યોગ સાથે સંકળાયેલા અમારા ડ્રાઈવરો, અમારા મજૂરો અને ડ્રાઈવરો અને મજૂરો એ પણ અમારું અંગ છે, એટલે એ લોકોને રોજીરોટીનો પ્રશ્ન ઉપસ્થિત થયો છે. આજે પંદર દિવસથી બધા ઘેર બેઠા. આ ક્વોરી ઉદ્યોગનો પ્રશ્ન જો પતશે નહીં તો આ ક્વોરી ઉદ્યોગની પાછળ ઓછામાં ઓછા, હું કાયમ કહું છું કે પાંચ લાખ માણસ નફે છે. એ પાંચ લાખ માણસને રોજીરોટીનો ચૂલો હળગવાનો પ્રશ્ન ઊભો થવાનો છે. ત્યારે આજે અમારા મજૂરો, અમારા ડ્રાઈવરો અને સંલગ્ન અમારા સાથે જે આ ધંધા સાથે સંકળાયેલા કારીગરો, એ બધાએ આજે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને આવેદન આપ્યું છે અને અમારો અવાજ, અમારા મજૂરોનો, અમારો કોરીનો અવાજ સરકાર સુધી પહોંચાડે એના માટેના અમે આજે આવેદન આપ્યું છે. જો આવેદન આપ્યું છે અને અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ના છૂટકે અમારે અને અમારા મજૂરો, ડ્રાઈવરોને આખી તાલુકામાંથી હિજરત કરવી પડે અથવા તો કોઈ મૂંઝાઈને, અકળાઈને કંઈ નજર ન પડે તો ઘણા કુટુંબો, મને તો એવી એવો દહેશત છે કે જે રોજનું રોજ લાવી અને રોજ જમતા હોય, ખાતા હોય, એની આવક બંધ થઈ છે, ત્યારે કોઈ અજુગતું પગલું ન ભરે એવી અમારી પ્રભુને પ્રાર્થના છે કે અમારા સાથે સંકળાયેલા કોઈ કુટુંબ, પરિવારનું અજુગતું ન બને, કોઈને આપઘાત કરવાનો પ્રયત્ન ન કરવો પડે અને સરકાર વહેલી વહેલી તકે આ પ્રશ્નનું નિરાકરણ લાવે તો આ ઉદ્યોગ ધમધમતો થાય અને બધાને રોજીરોટી મળતી થાય.
આગામી દિવસોમાં શું કાર્યવાહી?
આગામી દિવસોમાં અમારું કાલે અમારું જે બ્લેક ટેપ ક્વોરી એસોસિએશન છે, અમારું ગુજરાતનું સંગઠન છે, સમગ્ર ગુજરાતનું સંગઠન છે અને અમે કાયમ આખું ગુજરાત અમારા પ્રશ્નોએ સાથે છે. કાલે, આવતીકાલે સત્તર તારીખે સમગ્ર ગુજરાતનું જનરલ મિટિંગ, આશરે ચારથી પાંચ હજાર કોરીઓ ગુજરાત જુદા જુદા જિલ્લામાં આવેલી છે, તે બધા જ કાલે અહીંયા સુરેન્દ્રનગર સાયલા તાલુકા સાયલે બધા સાયલા આવવાના છે અને સમગ્ર ગુજરાત આ પ્રશ્ને, આ એકલા સુરેન્દ્રનગર જિલ્લાના પ્રશ્ન નથી, સમગ્ર ગુજરાતના ક્વોરી ઉદ્યોગના આ પ્રશ્નો છે. એ પ્રશ્નનું નિરાકરણ કેવી રીતે લવાય એની ચર્ચા વિચારણા કરશું અને જો ચર્ચા વિચારણા કરતા કે સરકારની વાત કોઈ અમારી વાતમાં પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો સમગ્ર ગુજરાત અને બંધ કરવાની ફરજ પડશે.